સંજયભાઈ મગનભાઈ ધડુક, ગામ નાકરા રહેવાસી. આજે આ બધા નાકરા નિવાસીઓ આવ્યા છે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા. આજે 4 વર્ષ આ પંચાયતને ચૂંટણી એને થઈ ગયા છે, પણ 4 વર્ષમાં અનેકવિધ લોકોએ અવારનવાર સરપંચશ્રીને આવા ન કરવાના કામો કરવા માટેની રજૂઆતો કરી છે કે ભાઈ, આવા કામો તમારે ન કરવા જોઈએ. તો હરેક વખતે એ એમ કહે છે કે મારું કાંઈ હાલતું નથી, મારું કાંઈ હાલતું નથી, એમ કહી અને સરપંચશ્રી છે એ પોતાની જવાબદારીમાંથી છૂટા થઈ જાય છે. એટલે હમણાં તાજેતરમાં આજે અમે 4 મુદ્દાઓ મામલતદારશ્રીને ધ્યાને મૂકવા માટે ગામ સહિત સમસ્ત ગામ ભેગું થઈ અને ઘણા બધા લોકો સાથે અહીંયા આવ્યા છીએ. એ મુદ્દાઓમાં એવો મુદ્દો છે કે એક ગોચર આપણે ગોંદરા, ગાયોના ગોંદરા તરીકે પાદરની જમીનમાં વિશાળ અવેડો હતો. એ અવેડો સરપંચશ્રી દ્વારા તાજેતરમાં પાડી નાખ્યો. એની બાજુમાં એક પીપળાનું ઝાડ હતું, એ ઝાડ પાડી નાખ્યું. જૂનવાણી કૂવો હતો, એ કૂવો પાડી નાખ્યો, કૂવો બૂરી દીધો. પછી એ ચોકની અંદર, પાદરના ચોકની અંદર એક મોટો વડલો હતો કે જે ખૂબ જૂનો હતો, જેની નીચે ગાયો પણ બેસતી અને માંસાહાર લોકો પણ બેસતા, એ વડલાને ધ્વસ્ત કરી નાખ્યો. ત્યારબાદ આ લોકોએ સ્મશાનની અંદર જે 3-4 વર્ષ પહેલા બ્લોકનું કામ કરેલું હતું, 14માં નાણાપંચનું ગ્રાન્ટ હતી અને કોઈ પણ જાતનો એમાં કોઈ વાંધો નહોતો, તો એ બ્લોક ઉખેડી અને એના થપ્પા મારી દીધા. એટલે એના મનસુબાઓ એવા છે કે આ જગ્યાએ જો પાછી ગ્રાન્ટ મંજૂર થાય તો એના એ બ્લોક મારી અને ફરીથી આ ગ્રાન્ટને ઉખેડી લેવી. ત્યારબાદ પટેલ સમાજની બાજુમાં સાર્વજનિક હેતુ માટેના પ્લોટમાં બે મોટા લીમડાના ઝાડ હતા, એ બિન અધિકૃત રીતે કાપી નાખ્યા, કોઈ નડતર વગર. નડતર હોય ને કાપે તો આપણે એનો વાંધો ન લઈ, અને એના જે થડ છે એ જમીન બરોબર આજે પણ મોજૂદ છે. ત્યારબાદ ગોચર જમીનની અંદર સરપંચશ્રી દ્વારા રેન બસેરા યોજનાનું બિલ્ડિંગ બાંધવામાં આવ્યું. હવે રેન બસેરા યોજના એ સરકારશ્રીની એવી યોજના છે કે જ્યારે કોઈ આપત્તિનો કાળ હોય, વાવાઝોડા હોય કે અતિવૃષ્ટિ હોય, ત્યારે લોકોને સલામત સ્થળે ખસેડવા માટેની એ યોજના છે. તો એ યોજના પૂર સંરક્ષણ દિવાલનો એનો જે વંડો છે, કમ્પાઉન્ડ વોલ, એને પૂર સંરક્ષણ દિવાલ તરીકે એણે દર્શાવી દીધી અને ગ્રાન્ટ ઉપાડી લીધી. એટલે અમારી મામલતદાર સાહેબ પાસે એક જ રજૂઆત છે કે આવા સત્તાના દુરુપયોગ કરનાર લોકોને ખરેખર સત્તા ઉપરથી દૂર કરવા જોઈએ અને એ જે કંઈ સરકારના નાણાંના દુરુપયોગ કર્યા છે એની ફરીથી પંચાયતમાં આપી અને જે તે યોગ્ય જગ્યાએ એનો ફરીથી ઉપયોગ કરવો જોઈએ. એટલે અમારો એવું આવેદન છે કે સરપંચશ્રી પાસેથી આવા જે કોઈ ખોટી રીતે પૈસા ઉપાડેલા છે એ બધી જ રકમો છે એ ફરીથી ભરપાઈ કરવાના આદેશો કરે.
કાનજીભાઈ પરબતભાઈ કોડિયાતર, ગામ નાકરા. મામલતદાર ઓફિસે આવવાનું કારણ કે સારી હાલતનો અવેડો વર્ષોથી જૂનો, બનેલ હતો, પણ એને પાડી નાખ્યો સરપંચે. અને વારંવાર રજૂઆત કરતા કે ભાઈ, આ અવેડો તમે કયા કારણોસર પાડી નાખ્યો, તો અમુક લોકોને એવું કહેવાનું થયું કે જેને જ્યાં જવું હોય ત્યાં જાય. અને સરપંચ એમ કહે છે વારંવાર, ગમે એ પ્રશ્ન નાકરામ બને, કે ભાઈ, મારું કોઈ હાલતું નથી, બરાબર, મારું કોઈ કરવા વાળા બીજા છે, હું એ કે એની કોઈ જાતો નથી. તો મેં કીધું, અધિકાર તમારો સરપંચ રોકવાનો, અમારો નથી, અમે પૂછી શકીએ. અને જો તમને એને બધી પરમિશન આપી હોય અને એ જગ્યા છે ને, તો તમારે વેચવામાં તમે બજારમાં મોકલો એવી મને સારા શબ્દ મને વાત મળેલ છે. એને કારણે તાત્કાલિક માણાવદર મામલતદારને આવેદન દેવામાં આવે છે.